હું વ્યાસ દિલીપકુમાર મોટી ખોડિયાર થાનગઢના પૂજારી છું. અહીં 15 વર્ષથી સેવા પૂજા કરું છું. અહીં પ્રવૃત્તિ ચાલે છે. સુગીર કબૂતરને ચણ નાખવામાં આવે છે, 20 કિલો ચણ નાખવામાં આવે છે, પાણી ભરવામાં આવે છે, કીડિયારો પૂરવામાં આવે છે, ચકલાને ચણ નાખવામાં આવે છે, અવાડો ભરવામાં આવે છે. યાત્રાળુ માટે રહેવા, ખાવા પીવાની બધી પૂરી સુવિધા કરવામાં આવે છે થાનગઢ, મોટી ખોડિયાર થાનગઢ. અને દુઃખભંજન મેલડીમાં મામા ગ્રુપ એ બધા સેવા પ્રવૃત્તિમાં બહુ આપે છે. અમારી ખોડિયાર મંદિરે હાજરી આપે છે. તેનાથી અમને ખૂબ ખૂબ એમનો આભાર હું માનું છું. ખોડિયાર મંદિર મહા ખોડિયારના તરફથી અને મારા તરફથી હૃદયથી એમનું સ્વાગત કરું છું, એમને પ્રેમથી વધાવું છું. મારા મિત્રો સભ્ય મા ખોડિયાર માના મંદિર માટે સબને જે યથાશક્તિ દાન મળે, જે કરવું એ કરીએ કે અહીંનો પૈસો અહીંયા જ વપરાય છે મંદિરમાં, બાકી ક્યાંય લઈ જવામાં આવતો નથી અને કોઈ આ કંઈ બીજું લાવવા પર પ્રવૃત્તિ વધતી જાય છે. માટે મા ખોડિયારના કૃપાથી અને એમને ચરણોમાં જે તન મન ધનથી દાન આપ્યું તેમને માટે ખૂબ ખૂબ આભાર માનું છું. જય ખોડિયાર. આઠમને 16 તારીખ મહાસુદ આઠમ છે, તેના માટે સુખડી ચણાનો પ્રોગ્રામ કરવામાં આવે છે. 70થી 80 મણ સુખડી બનાવવામાં આવે છે, 40-60 કિલો 60 મણ જેવી ચણાનું બનાવવામાં આવે છે. આ બધા યાત્રાળુ તથા ગામના જાહેર આમંત્રણ આપવામાં આવે છે. તે જમવા કરવા પ્રસાદ બધી સુવિધા કરવામાં આવે છે. પાણી બાણી બધું પીવા માટે એમના માટે સુવિધા કરવામાં આવે છે. અને આજે હવન હતો આઠમનો, એનો ખૂબ ખૂબ નવચંડી હવન હતો માતા ખોડિયારમાંનો, તેનું કરવામાં આવે છે. દર વર્ષે કરવામાં આવે છે આઠમનું હવન. અને હર આઠમનું હવન આ ચૈત્રી આઠમ, આઠમના સુદના દિવસ હવન કરવામાં આવે છે. બે 12 મહિના 12 હવન થાય છે આ આઠમ માતાજી. અને છોકરાને હર આઠમના દિવસ બટુક ભોજન કરાવવામાં આવે છે. ચૈત્રી આઠમ હોય કે આઠમ સુદ હોય, તેનું બટુક ભોજન કરવામાં આવે છે હર મહિને બાળકોને.
ખોડિયાર માત કી જય. આજ રોજ ચૈત્રી આઠમના દિવસે માં ખોડિયાર માના સાનિધ્યની અંદર દર વર્ષે, આમ તો વર્ષોથી માં ખોડિયારના સાનિધ્યની અંદર ચૈત્ર આઠમના દિવસે સવારે યજ્ઞનું આયોજન હોય છે. ત્યારબાદ બપોર પછી સુંદર મજાના પ્રસાદનું આયોજન પણ કરવામાં આવે છે. આ પ્રસાદની અંદર માત્ર ખોડિયાર મંદિર નહીં પણ થાનગઢના આજુબાજુના 81 જેટલા સેવાકીય ગ્રુપો છે. આ બધાના સાથ અને સહયોગથી સુંદર મજાનું અહીં દર વર્ષે પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. અને આ ખોડિયાર મંદિરની એક ખાસ વિશેષતા એવી છે કે અહીંથી કોઈ પણ વટે માર્ગો નીકળે તો એમને જમવાની, રહેવાની સુંદર મજાની વ્યવસ્થા અહીં ખોડિયાર મંદિર તરફથી કરવામાં આવે છે. અને આ ગામની અંદર સુંદર મજાનું જો ફરવાલાયક અને દર્શન માટેનું સ્થળ હોય તો આ ખોડિયાર મંદિર છે. માટે અઢારે વર્ણને સાથે રાખી અને આ ખોડિયાર મંદિરની અંદર દર વર્ષે ચૈત્રી આઠમના રોજ સુંદર મજાનું મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. તો બધાના સાથ અને સહયોગથી આ સુંદર મજાનું આયોજન આજ રોજ કરવામાં આવેલ છે. બોલો ખોડિયાર માત કી.
આજરોજ થાનગઢ મુકામે જે મોટી ખોડિયાર મંદિર આવેલું છે, ત્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૈત્રી નવરાત્રિના આઠમના દિવસે અહીંયા સવારે મહાયજ્ઞ અને બપોર પછી આપણે મહાપ્રસાદની વ્યવસ્થા દાતાઓના સહયોગથી કરી છે અને દરેક સેવાકીય ગ્રુપ દ્વારા અહીંયા સુંદર મજાની સેવા પણ આપવામાં આવે છે. અને વિશેષ એ છે કે બારે મહિના યાત્રાળુઓ માટે અહીંયા રહેવા, જમવા અને સુવાની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવે છે. સવારે કબૂતરને આશરે 30 કિલો જેવી ચણ પણ નાખવામાં આવે છે. અહીંયા જે કંઈ પણ આવક થાય છે એ મંદિરના લાભાર્થે, મંદિરના સુધારા વધારા માટે જ ઉપયોગ કરવામાં આવે છે. અને અહીંયા અઢારે વરણ માટે આ મંદિર ખુલ્લું હોય છે અને અહીંયા પ્રસાદીમાં પણ સ્થાન આપવું અમારે ઓછું પડે છે. કે વિશેષ નહીં કહેતા ચૈત્ર સુદ આઠમે દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન સુંદર કર્યું છે, જેમાં વિવિધ સેવાકીય ગ્રુપો પણ અહીંયા અમારી સાથે જોડાયેલ છે. અને આપને વિનંતી કે મહાપ્રસાદ લેવા પધારો.